શું ખરેખર ઘીવાળી કોફી વજન ઘટાડવામાં મદદ કરે છે? જાણો તેના ફાયદા અને નુકસાન. સોશિયલ મીડિયા પર આ કોફી ખૂબ જ ટ્રેન્ડમાં છે અને ઘણા ફિટનેસ એક્સપર્ટ્સ તેને હેલ્ધી માને છે, પરંતુ શું ખરેખર ઘી નાખીને કોફી પીવાથી વજન ઘટે છે? તો ચાલો જાણીએ આના વિશે, તેના ફાયદા અને નુકસાન. આજકાલ વજન ઘટાડવા માટે લોકો અનેક રીતો અજમાવી રહ્યા છે. તેમાંની એક છે ઘીવાળી કોફી, જેને કેટલાક લોકો બુલેટ પ્રૂફ કોફી તરીકે પણ ઓળખે છે. સોશિયલ મીડિયા પર આ કોફી ખૂબ જ ટ્રેન્ડમાં છે અને ટ્રેન્ડમાં હોય તો દરેક વ્યક્તિ અપનાવતી જ હોય છે અને ઘણા ફિટનેસ એક્સપર્ટ તેને હેલ્ધી પણ માને છે. પરંતુ શું ખરેખર ઘી નાખીને કોફી પીવાથી વજન ઘટે છે? તો ચાલો જાણીએ આના વિશે, તેના ફાયદા અને નુકસાન. ટીઓઆઈની રિપોર્ટ અનુસાર ઘીવાળી કોફી એટલે કે બ્લેક કોફીમાં એક ચમચી દેશી ઘી મિક્સ કરીને પીવી જોઈએ. કેટલાક લોકો તેમાં નારિયેળનું તેલ અથવા માખણ પણ ઉમેરે છે, પરંતુ ભારતીય ઘરોમાં દેશી ગાયનું ઘી સૌથી વધુ વપરાય છે. આ કોફી હાઈ ફેટ અને લો કાર્બ હોય છે અને કારણે તે વજન ઘટાડવામાં મદદ થાય છે, ખાસ કરીને કીટો ડાયટ કરનારાઓ માટે. વજન ઘટાડવામાં કેવી રીતે મદદ કરી શકે છે? ઘીમાં રહેલા હેલ્ધી ફેટ્સ શરીરને લાંબા સમય સુધી ઉર્જા આપે છે અને ભૂખને પણ કંટ્રોલમાં રાખે છે. જ્યારે તમે સવારે ખાલી પેટે ઘીવાળી કોફી પીવો છો તો તેના મેટાબોલિઝમને તેજ કરી શકે છે, ફાસ્ટિંગની સ્થિતિ જાળવી રાખે છે. આથી શરીર પહેલેથી જમા થયેલા ફેટને ઉર્જા તરીકે ઉપયોગમાં કરે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. હવે ફાયદા જોઈ લઈએ. ઉર્જા બૂસ્ટર. ઘીવાળી કોફી શરીરને લાંબા સમય સુધી ઉર્જા આપે છે. તેનાથી થાક ઓછો લાગે છે, ભૂખ ઓછી લાગે છે. તેમાં ફેટ વધુ હોય છે, જે પેટને ભરેલું લાગે છે, જેથી વારંવાર ખાવાની ઈચ્છા નથી થતી. મેટાબોલિઝમ સુધારે છે. આ શરીરની ફેટ બર્ન કરવાની પ્રક્રિયાને તેજ કરી દે છે. મગજ માટે ફાયદાકારક. ઘીમાં રહેલા ઓમેગા 3 ફેટી એસિડ મગજને તંદુરસ્તી માટે પણ ફાયદાકારક છે. નુકસાન જોઈ લઈએ. દરેક માટે નહીં. જેમને ફેટ ડાયજેસ્ટ કરવામાં મુશ્કેલી છે અથવા જેમનું કોલેસ્ટ્રોલ વધેલું છે તેમને આ કોફી નુકસાન કરી શકે છે. વધુ કેલરી. ઘીમાં ખૂબ જ કેલરી હોય છે, જે સંતુલન ન રાખવાના આવે તો વજન પણ વધી શકે છે. હાર્ટ પેશન્ટ માટે રિસ્કી. તો હાઈ સેચ્યુરેટેડ ફેટ્સના કારણે હૃદયના દર્દીઓને તેને પીતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ખાલી પેટ ગેસની સમસ્યા થઈ શકે છે. કેટલાક લોકોને ખાલી પેટે આ કોફી પીવાથી એસિડિટી અથવા તો ગેસ થઈ શકે છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો છેક સુધી જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.